નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આજે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના કયા કયા વિસ્તારોમાં હવામાનમાં મોટો પલટો આવશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાથે દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી છે, તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં આવતા ભેજને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવન ફૂંકાતા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદ વરસી શકે છે. આ સાથે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની પ્રવૃત્તિ ચાલુ છે, જેના કારણે દક્ષિણ ગુજરાત તરફના જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મચ્છીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. વેધર મેપ પ્રમાણે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. બીજી તરફ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વરસાદની આગાહી કરાઈ છે.